હોળી ધૂળેટીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ધૂળેટીના પર્વને મન ભરીને માણવા લોકો થનગની રહ્યા છે. ધૂળેટીના દિવસે એકબીજાને રંગ ઉડાડી રંગોત્સવ ઉજવવામાં આવે છે. બાળકો પિચકારીમાં રંગ ભરી એકબીજાને રંગ ઉડાડશે. આ ધૂળેટીનો તહેવાર દરેક લોકોમાં ઉત્સાહનો રંગ ભરી દેતો હોય છે. ત્યારે રાજકોટમાં ધૂળેટીના પર્વ પહેલા બજારમાં પિચકારી અને હર્બલ કલરનું ધૂમ વેચાણ પણ નજરે પડી રહ્યું છે. લોકો ખરીદી પણ કરતા નજરે પડી રહ્યા છે. હાલ પિચકારી અને રંગોનું ધૂમ વેચાણ રાજકોટની બજારોમાં થઈ રહ્યું છે.
આ ધૂળેટી આવી અત્યારે બહુ સારો માહોલ છે. સદર બજારમાં સારી બધી ડિમાન્ડ થઈ ગઈ છે, ઘરાકી સારી છે અને અત્યારે એક્ઝામ ખતમ થઈ ગઈ છે એટલે અત્યારે સારું બધું રિસ્પોન્સ છે. અત્યારે આ વખતે કલરમાં ઓર્ગેનિક છે, હર્બલ છે, તપકીર છે, એવા નવ દસ પંદર જાતના નવા નવા કલર આવ્યા છે, ફ્લોરેસન્ટ કલર છે, એવા દસ પંદર વીસ જાતના કલર સારા જોવા મળે છે. આ કલરમાં પાંચ દસ ટકા જેવો ભાવ વધારો છે, પણ એકચ્યુઅલી ભાવ વધારો ન કહેવાય, પણ એટલા માટે બજારની કિંમત પ્રમાણે બરોબર છે અને સારું અત્યારે ડિમાન્ડ સારી છે. અત્યારે આ વખતે પિચકારીમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબની પિચકારી છે, એનો સારો બધો ઉપયોગ છે અને છોકરાઓની બાર્બીવાળી છે, એનો સારો ઉપયોગ થાય છે અને યોગી સાહેબની જે જોઈન્ટમાં મોદી સાહેબની યોગી સાહેબ અને એનું સારી બધી પિચકારી ઉપર છે.
રાજકોટની સદર બજારમાં રંગબેરંગી કલરની આવક થઈ ચૂકી છે, તેમજ જાત ભાતની પિચકારીઓ પણ આ વખતે માર્કેટમાં જોવા મળી રહી છે. હાલ વેપારીઓ કહી રહ્યા છે કે ધૂળેટી માટે બજારમાં ખૂબ સારો માહોલ જામ્યો છે. બાળકોની પરીક્ષા પૂર્ણ થતા ગરાગી પણ સારી એવી નીકળી રહી છે. ઓર્ગેનિક તથા હર્બલ કલર્સની હાલ માર્કેટમાં ભારે ડિમાન્ડ જોવા મળી રહી છે. વેપારીએ વધારે એમ કહ્યું હતું કે હાલ માર્કેટમાં મોંઘવારીને કારણે કલરમાં દસથી પંદર ટકા જેટલો ભાવ વધારો સામે આવ્યો છે. તે ઉપરાંત આ વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પિચકારી આકર્ષણનું કેન્દ્ર બની છે. ત્યારે હોળી અને ધૂળેટી પર્વને લઈને બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને નાના ભૂલકાઓ વિવિધ કાર્ટૂનવાળી પિચકારીઓ તેમની હોટ ફેવરિટ છે, જેની ડિમાન્ડ પણ મોટા પ્રમાણમાં કરી રહ્યા છે.